આજે સેવન્થ ડે સ્કૂલ શ્રદ્ધાંજલિ સભા માટે મોટી સંખ્યામાં લોકો પ્રાર્થના સભામાં એકઠા થયા હતા. આ દરમિયાન સ્કૂલની બહાર પોલીસ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવાયો હતો. વિદ્યાર્થીની હત્યાના વિરોધમાં આજે બંધનું એલાન કરવામાં આવ્યું હતું. વેપારીઓ દ્વારા સ્વયં બંધનું એલાન કરાયું હતું. રેખી રોડના વેપારીઓ બંધ પાડી વિરોધમાં જોડાયા હતા. Relief Road, Kalupur, Raipur, New Cloth Market અને કાપડ બજાર સહિત સરદારનગરના વેપારીઓ આજે બંધ રાખશે. મૃતક નયન સંતાણીના પિતાએ કહ્યું કે નયનને સૈનિક બનવાની ઈચ્છા હતી. નયન નેવીમાં જોડાવા માંગતો હતો. આ દરમિયાન તેમણે કહ્યું કે હત્યારાને ફાંસી આપવામાં આવે. હિન્દુ હોય કે મુસલમાન, કાયદા બધા માટે એક સરખા હોવા જોઈએ. હત્યારાએ પોતે કબૂલ્યું છે કે તેને હત્યા કરી છે. સરકારની માંગ છે કે કાયદો બદલો, અમારા દીકરાને સૈનિક બનતા પહેલા જ શહીદી વહોરી લીધી છે. વધુમાં કહ્યું કે આ કંઈ બરાબર નથી. મને લાગે છે કે આજે મને ન્યાય જોઈએ તો તમે બધા જાણો છો કે કદાચ મેં બે આરોપીઓને કોર્ટમાં લઈ ગયા છે, જેમને ફક્ત બે ત્રણ વર્ષ માટે ભારત સુરક્ષા વિભાગમાં રાખવામાં આવશે. ત્યારબાદ તે હત્યારો બે ત્રણ વર્ષ પછી બહાર આવી જશે. આ બધું બધાને ખબર છે, પણ આ ન્યાય નથી. અમને ન્યાય જોઈએ છે આપણા દેશના દીકરા માટે અને તેની આત્માને શાંતિ માટે. ન્યાય એક જ છે, ન્યાયના નયનના હત્યારાને ફાંસી આપો. અમદાવાદના Maninagar ની વિસ્તારમાં સેવન્થ ડે સ્કૂલ આપેલી, જેને નામ સેવન્થ ડે એડવેન્ટિસ્ટ ઉચ્ચ માધ્યમિક શાળા છે, જે હાલ ચર્ચામાં. ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સેવન્થ ડે સ્કૂલના ધોરણ દસના વિદ્યાર્થી અને ધોરણ આઠના વિદ્યાર્થી હત્યા કરી છે. આ બનાવના આખા ગુજરાતમાં પડઘા પડ્યા છે. સ્કૂલ ઉપર આરોપ છે કે ઝઘડો અગાઉ પણ થયો હતો, પરંતુ ધ્યાન આપવામાં આવ્યું ન હતું. ઉપરાંત વિદ્યાર્થી લોહી લુહાણ હાલતમાં હોય છતાં તેની મદદ કોઈ ન આવ્યું. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.